બનાસકાંઠાની જ્યાં જાતિના દાખલા કઢાવવા માટે પડતી મુશ્કેલીને લઈ આદિવાસી સમાજે રેલી કાઢી સરકારી નોકરીના ઓર્ડરને લઈ આદિવાસી સમાજે રેલી યોજી આદિવાસી અધિકાર બચાવો સંઘર્ષ સમિતિએ આ રેલીનું આયોજન કર્યું દાતા અમીરગઢ અંબાજી સહિતના તાલુકામાં વસતા સમાજના લોકો આ રેલીમાં જોડાયા આદિવાસી યુવકોને સરકારી નોકરી મળવા છતાં સરકારે ઓર્ડર રોકી રાખ્યાનો રામપુરા ચાર રસ્તાથી લઈ કલેક્ટર કચેરી સુધી સૂત્રોચ્ચાર સાથે આ રેલી નીકળવામાં આવી વધુ વિગતો મેળવીએ સંવાદદાતા રતન સાખે આપણી સાથે જોડાઈ છે રતન આ રેલી નીકળી માંગ થઈ રહી છે શું અને શું આવેદન આપવામાં આવ્યું ચોક્કસ થી વાત કરીએ જો અમીરગઢ તાલુકા અને દાટા તાલુકા અને આદિવાસી લગભગ સાતસો થી આઠસો લોકો રામપુરા ચોકડી છે જે રેડીના સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા છે પહોંચીને કલેક્ટર રજૂઆત કરવામાં આવે છે કે આવકના દાખલા જન્મના દાખલા જે આધાર કાર્ડ ના દાખલા જે ઓગણીસો છપ્પન ના જે